ભાવનગર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની લોનમાં ખોટા બિલો રજૂ કરી 1 કરોડ રૂપિયાની ઉચ્ચાપતનું કૌભાંડ સામે આવ્યું છે. બેંક ઓફ બરોડા, મોકડાજી સર્કલ, ધોધા રોડના તત્કાલીન બ્રાન્ચ મેનેજર ને ક્રેડિટ ઓફિસરની કૌભાંડમાં સામેલગીરી હોવાનું ખુલતા નોંધાઈ ફરિયાદ. ખોટા બિલો, ક્વોટેશન રજૂ કરી 26 લાભાર્થીઓ દ્વારા લોન સાથે સરકારની સબસિડી મેળવાઈ હતી. રાજકોટ ખાતેની બેંક ઓફ બરોડાના ઓડિટ દરમિયાન આ ગેરરીતિ ઝડપાઈ છે. 2023ના તત્કાલીન બ્રાન્ચ મેનેજર શિવશંકર ઝા અને ક્રેડિટ ઓફિસરની સંડોવણી ખુલવા પામતા બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સમગ્ર કૌભાંડમાં સામેલ હિતેશ ગલચર અને રમેશ જાવલિયાએ તેઓના અને તેમના પરિવારના સભ્યો નામના બેંક ખાતામાં અન્ય 26 લોકોના ખાતામાંથી લાખો રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. સમગ્ર નેટવર્કમાં સામેલ બેંક મેનેજર સહિત 28 લોકો સામે બી ડિવિઝન પોલીસમાં નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભાવનગર બેંક ઓફ બરોડાના આસિસ્ટન્ટ જનરલ મેનેજર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. સરકારની સહાયનો લાભ લઈ અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી રૂપિયા કમાવાની લાલચ બેંક મેનેજર સહિત 28 લોકોને હવે ભારે પડી છે.